નમસ્તે વિદ્યાર્થી મિત્રો, excellenteducation ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું જનરલ નોલેજના પ્રશ્નની. શું તમે જાણો છો કયા રાજ્યમાં કઈ ગુફાઓ પ્રચલિત છે? નથી જાણતા, ખરું ને? તો ચાલો આજે તેનો અભ્યાસ કરીશું. મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશમાં ભીમબેટકાની ગુફા પ્રચલિત છે. અજંટાની ગુફા ક્યાં આવેલી છે? તો કે મહારાષ્ટ્રમાં. ત્રણ, તમિલનાડુ. તમિલનાડુમાં કાંચીપુરમની ગુફાઓ આવેલી છે. અને કર્ણાટક, તો કર્ણાટકમાં બાદામની ગુફા આવેલી છે. પાંચ, ગુજરાત રાજ્યમાં કડિયા ડુંગરની ગુફા આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી તમે કઈ ગુફા જોયેલી છે અથવા તો કઈ ગુફા વિશે તમે જાણો છો તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમે ગુજરાતની કડિયા ડુંગરની ગુફા નથી જોઈ તો તેની જરૂરથી મુલાકાત લેજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. Thank you for watching.